સુરતની લિંબાયત પોલીસે એક વર્ષ પહેલા યુવાને કરેલા આપઘાત મામલે બે પરિણીતા સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. એક હાલ પરિણીતા ઝડપાઈ છે. લિંબાયત વિસ્તારમાં રહેતા યુવાને એક વર્ષ અગાઉ કરેલા આપઘાત મામલે બે પરિણીતા સામે પોલીસ તપાસ બાદ ગુનો દાખલ કર્યો છે. પરિણીતા ઝડપાઈ હોય જ્યારે બીજી પરિણીતા ગર્ભવતી હોય પોલીસના હાથ વેતમાં છે. સુસાઇડ નોટમાં યુવાને ઉલ્લેખ કર્યો છે, નીલમ અને શીતલ બંને પૈસા પડાવ્યા છે. લિંબાયત વિસ્તારમાં એક વર્ષ પહેલા થયેલી આત્મહત્યાના કેસમાં પોલીસે તંત્રએ કાર્યવાહી કરી છે. પર્વતગામ ગોકુલનગર સોસાયટીમાં રહેતા અમરકાંત જયસ્વાલના આપઘાત બાદ તેના ઘરમાંથી મળેલી સુસાઇડ નોટના આધારે પોલીસે બે પરિણીતાઓ સામે આત્મહત્યા દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. વધુમાં એક વર્ષ પહેલા તેમની જ સોસાયટીમાં રહેતી પરિણીતાઓ નીલમ ઉમેશભાઈ યાદવ અને રામશંકર ગુપ્તાની દીકરી શીતલ ગુપ્તા સાથે તેઓ સંપર્કમાં આવ્યા. બંને ભેગા મળી અમરકાંત સાથે મિત્રતા કેળવી પ્રેમ જાળમાં ફસાવ્યો. આગળ જઈ બંનેએ મળી અમરકાંતને ધાક ધમકી આપી અવારનવાર રૂપિયા પડાવવાનું શરૂ કર્યું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.